આજે હું તમારી સાથે શેર કરીશ અંજીર આઈસ્ક્રીમની રેસીપી. આ ice cream ખૂબ જ સહેલાઈથી અને 100% બજાર જેવી જ Soft બને છે. તો ચાલો આજે આપણે ઘરે કોઈ પણ એસેન્સનો ઉપયોગ કર્યા વગર બજાર જેવી જ anjeer ice cream બનાવીએ. તો ચાલો આ રેસીપી શરૂ કરીએ.
નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
તો સૌથી પહેલાં આપણે જેમાં દૂધ ગરમ કરવાનું છે તે પેન અથવા તો તપેલી આપણે લઈશું અને તેનું તળિયું છે તે જાડું હોવું જોઈએ. હવે તેમાં આપણે 1 કપ જેટલું દૂધ એડ કરીશું. અહીં દૂધ આપણે ફૂલ ફેટવાળું લેવાનું છે, ગાયના દૂધનો આપણે ઉપયોગ નથી કરવાનો. અને હા, દૂધ આપણે કાચું જ લેવાનું છે, ગરમ કરેલું દૂધ પણ નથી લેવાનું. અહીં મેં રેગ્યુલર ખાંડને દળીને જ ઉપયોગ કર્યો છે. હવે તેની સાથે આપણે 1/4 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. આ મિલ્ક પાવડર તમે કોઈ પણ બ્રાન્ડનો ઉપયોગ કરી શકો છો અને તમને સહેલાઈથી કોઈ પણ કરિયાણાની દુકાને મળી જશે. હવે તેમાં આપણે એક મોટી ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. જો આ ice cream તમે વ્રત ઉપવાસ માટે બનાવતા હોય તો તમે કોર્નફ્લોરનો ઉપયોગ ન કરતા, તો તેની જગ્યાએ તમે 2થી 3 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર વધારે એડ કરી લેજો. હવે આ બધી જ વસ્તુને દૂધમાં સારી રીતે આપણે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈએ, તેથી એમાં એક પણ ગાંઠો ના રહે. તો તમે જોઈ શકો છો કે દૂધનું મિક્સર છે આપણું તે રેડી થઈ ગયું છે અને તેમાં એક પણ ગાંઠો નથી રહી. હવે આ મિક્સરને આપણે ગેસ પર રાખી દઈશું અને ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ પર કરી દઈશું અને આને કન્ટિન્યુ આવી રીતે હલાવતા રહીશું, નહીંતર દૂધ છે તે તળિયે ચોંટી જશે. આ દૂધને આપણે 4થી 5 મિનિટ સુધી કૂક કરવાનું છે. દૂધમાં એક ઉભરો આવી જાય ત્યારબાદ આપણે 30થી 40 સેકન્ડ સુધી જ આ દૂધને આપણે ઉકાળવાનું છે. તો તમે જોઈ શકો છો કે દૂધમાં સરસ એવો એક ઉભરો આવી ગયો છે. હવે 30થી 40 સેકન્ડ સુધી જ આપણે આ દૂધને ઉકાળવાનું છે. તો તમે જોઈ શકો છો કે દૂધનું આપણું આ મિશ્રણ રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને તેને ઠંડુ થવા માટે આપણે રાખી દઈએ. આ દૂધના મિશ્રણને આપણે ઠંડુ થવા માટે ફ્રીઝમાં નથી રાખવાનું, આને આપણે પંખા નીચે જ ઠંડુ થવા માટે રાખવાનું છે. જો તમે આ દૂધના મિશ્રણને ફ્રીઝમાં ઠંડુ થવા માટે રાખશો તો આઈસ્ક્રીમમાં બરફના ક્રિસ્ટલ થઈ જશે. અને આ દૂધને આપણે વચ્ચે વચ્ચે ચમચીની મદદથી આવી રીતે હલાવતું જવાનું છે, તેથી આ મિશ્રણ છે તે જલ્દીથી ઠંડુ થઈ જાય અને તેમાં એક પણ ગોઠલી ના રહે. હવે anjeer ice cream બનાવવા માટે મેં અહીં 10થી 12 જેટલા anjeer લીધા છે અને તેના મેં 2થી 3 કલાક સુધી પાણીમાં પલળવા માટે રાખી દીધા હતા. તો તમે જોઈ શકો છો કે anjeer આપણા સરસ એવા પલળી ગયા છે. હવે એક મિક્સર જાર લઈશું અને તેમાં 7થી 8 પીસ આપણે અંજીરના એડ કરીશું. બધા જ અંજીરમાંથી મેં 5 anjeer કાઢી લીધા છે, કારણ કે આપણે તેના નાના નાના ટુકડા કરી ત્યારબાદ આપણે ice cream માં તેને એડ કરવાના છે. anjeer તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા પણ કરી શકો છો. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આપણે એક સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. ધ્યાન રાખવાનું છે કે આપણે પેસ્ટ બનાવતી સમયે આપણે તેમાં પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો કે અંજીરની પેસ્ટ આપણી સરસ એવી રેડી થઈ ગઈ છે. અહીં મેં પાણીનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. હવે આ પેસ્ટને આપણે સાઈડ પર રાખી દઈશું અને એક મોટું બાઉલ લઈશું અને તેમાં આપણે પહેલાં 1 કપ જેટલી વ્હીપ ક્રીમ એડ કરીશું. ત્યારબાદ આપણે તેમાં 1/4 કપ જેટલી આપણે વ્હીપ ક્રીમ વધારે નાખીશું, એટલે કે 1.25 કપ જેટલી આપણે વ્હીપ ક્રીમ લેવાની છે. આ ક્રીમ છે તે એકદમ ચિલ્ડ હોવી જોઈએ, એકદમ ઠંડી હોવી જોઈએ અને ફ્રીઝરમાં રાખેલી આ વ્હીપ ક્રીમ આપણે ઉપયોગ નથી કરવાનો. વ્હીપ ક્રીમ એકદમ ઠંડી અને લિક્વિડ જ હોવી જોઈએ, તેનો જ આપણે ઉપયોગ કરવાનો છે. આ વ્હીપ ક્રીમ તમે કોઈ પણ કંપનીનો ઉપયોગ કરી શકો છો. આ નોન ડેરી વ્હીપ ક્રીમ છે. હવે બીટરની મદદથી આપણે ક્રીમને બીટ કરી લઈએ. ઓછામાં ઓછી 3થી 4 મિનિટ સુધી આપણે આ ક્રીમને બીટ કરવાની છે. અહીં આ વ્હીપ ક્રીમ આપણે એકદમ ઘાટી થઈ જાય ત્યાં સુધી આપણે તેને વ્હીપ કરવાની છે. કેક સજાવવા માટે આપણે વ્હીપ ક્રીમને થોડી વધારે વ્હીપ કરીએ છીએ, પરંતુ આપણે ice cream બનાવી રહ્યા છીએ તો થોડી ક્રીમ ઓછી વ્હીપ થાય તો પણ ચાલશે, પરંતુ થોડી ઘાટી થઈ જાય ત્યાં સુધી આપણે તેને વ્હીપ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે ક્રીમ છે તે સરસ એવી બીટ થઈ ગઈ છે અને તેની ક્વોન્ટિટીથી તે ડબલ થઈ ગઈ છે. હવે આપણે તેમાં 1/4 કપ જેટલું કન્ડેન્સ મિલ્ક એડ કરીશું. આ કન્ડેન્સ મિલ્ક તમે જરૂરથી એડ કરજો જો તમારે બજાર જેવો ice cream બનાવવો હોય તો. હવે આપણે જે દૂધનું મિશ્રણ બનાવીને રેડી કરીને રાખ્યું હતું તે આપણે તેમાં એડ કરી દઈશું. માત્ર એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે દૂધનું આ મિક્સચર છે તે એકદમ ઠંડુ હોવું જોઈએ. હવે તેમાં આપણે અંજીરની જે આપણે પેસ્ટ બનાવીને રાખી હતી તે પણ એડ કરી દઈશું અને બીટરની મદદથી ફરીથી એકવાર આપણે તેને બીટ કરી લઈએ, તેથી અંજીરની પેસ્ટ છે તે ક્રીમમાં સારી રીતે ભળી જાય. તો તમે જોઈ શકો છો કે અંજીરની પેસ્ટ છે તે ક્રીમમાં સરસ એવી મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું મધ એડ કરીશું અને 1 મિનિટ સુધી ફરીથી આપણે તેને બીટ કરી લઈએ. અહીં અંજીરની સાથે મધનો ટેસ્ટ છે તે એકદમ સરસ લાગે છે.
તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
તો તમે જોઈ શકો છો કે મધ છે તે બેટરમાં સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે આપણે અંજીરને જે બચાવીને રાખ્યા હતા તેના મેં નાના નાના ટુકડા કરી લીધા હતા, તેને આપણે એડ કરી દઈએ. અહીં આ અંજીરના ટુકડા નાખવા ટોટલી ઓપ્શનલ છે અને થોડી સેકન્ડ માટે આપણે તેને ફરીથી બીટ કરી લઈએ, તેથી અંજીરના ટુકડા છે તે સરસ એવા ભળી જાય. તો તમે જોઈ શકો છો કે અંજીરના ટુકડા પણ સરસ એવા મિક્સ થઈ ગયા છે અને આ આપણું ice cream નું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો અહીં જુઓ, આ બેટરનો કલર થોડો એવો બદલાઈ ગયો છે. અહીં મેં કોઈ પણ એસેન્સનો ઉપયોગ નથી કર્યો. અહીં આપણે મધનો ઉપયોગ કર્યો છે અને આપણે અંજીરનો ઉપયોગ કર્યો છે. અહીં આ બંનેનો એટલો સ્ટ્રોંગ ફ્લેવર છે કે આપણે કોઈ પણ એસેન્સની જરૂર નહીં પડે.
હવે આ ice cream ના મિક્સરને આપણે એક એરટાઇટ કન્ટેનરમાં એડ કરી દઈએ અને ice cream જ્યારે સેટ થઈ જશે ત્યારે તેનો કલર પણ વધારે આવશે. તો બધો જ ice cream મેં એરટાઇટ કન્ટેનરમાં ભરી દીધો છે. હવે આપણે આને આવી રીતે એકદમ સ્મૂથ કરી લઈએ અને ત્યારબાદ આપણે તેનું ઢાંકણ ઢાંકી અને આ ice cream ને આપણે ફ્રીઝરમાં 10થી 12 કલાક સુધી સેટ થવા માટે રાખી દઈએ અથવા તો ઓવરનાઇટ તમે રાખી શકો છો. જ્યારે પણ તમે કોઈ પણ ice cream અથવા તો ગુલ્ફી બનાવતા હોય તો ફ્રીઝરમાં તેને સેટ થવા માટે રાખો ત્યારે હંમેશા એ વાતનું ધ્યાન રાખવાનું કે ટેમ્પરેચર છે તે ફ્રીઝરનું હાઈ પર રાખવાનું. તો લગભગ 12 કલાક જેટલો સમય થઈ ગયો છે અને ice cream આપણો સરસ એવો સેટ થઈ ગયો છે. હવે ice cream સ્કૂપરની મદદથી આપણે ice cream ને આવી રીતે કાઢી લઈએ અને તેને સર્વ કરી દઈએ. ખૂબ જ ટેસ્ટી અને ડિલિશિયસ ice cream બનીને આપણો તૈયાર છે. બિલકુલ બજાર જેવો 100% Soft ice cream આપણો બનીને રેડી થઈ ગયો છે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો તમે જોઈ શકો છો કે ice cream નો કલર એકદમ સરસ એવો આવ્યો છે અને આપણે અહીં કોઈ પણ કલર કે એસેન્સનો ઉપયોગ નથી કર્યો. ખૂબ જ સરસ એવો ice cream બન્યો છે. તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.